શ્રી મહાપ્રભુજીનો આશ્રય કેવળ શબ્દથી નથી થતો, તે માટે માર્ગનિષ્ઠા જરૂરી છે. માર્ગનિષ્ઠા આપણી બુદ્ધિથી નહીં, પરંતુ શ્રી મહાપ્રભુજીના વચનામૃતને સાચા અર્થમાં સમજવાથી અને આચરવાથી થાય છે. શ્રી મહાપ્રભુજીના વચનામૃતનો સાચો અર્થ સમજવા અને આચરણમાં આવવા માટે બે પરિબળો જરૂરી છે. પેલું અસમર્પિત અને બીજું દુસંગ, એટલે અસમર્પિતનો ત્યાગ. પણ જો શ્રી વલ્લભના ચરણારવિંદનો આશ્રય દ્રઢ હશે તો એની કૃપાથી બધું સુલભ થશે. કારણ કે શ્રી સર્વોત્તમ સ્તોત્રમાં એમનું એક નામ છે મહોદાર ચરિત્રવાન, એટલે શ્રી વલ્લભ પ્રભુ ખૂબ જ ઉદાર છે જીવના મનોરથ પૂર્ણ કરવા માટે. બોલો શ્રી મહાપ્રભુજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.